પિંડજ પ્રવરારૂઢા ચંડકોપાસ્ત્રકેર્યુતા પ્રસિદં તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. પ્રસિદં તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. જો તો ખરા, અરે આજે નવદુર્ગા માનું ત્રીજું સ્વરૂપ એટલે માં ચંદ્રઘંટા. હા, જોજો, અહીંયા નવે નવ માતાજીના અહીંયા પ્રતિમા મૂકવામાં આવી છે. સમય મળે તો માનો દર્શન કરજો, અને નહીતર હું અહીંયાથી કહું છું, માનું વર્ણન કહું છું એ સાંભળજો. અરે એ માં ભગવતીનું ત્રીજું સ્વરૂપ એટલે ચંદ્રઘંટા. જે નવ દુર્ગાના જે નવ સ્વરૂપ છે અને એમાંથી ત્રીજું સ્વરૂપ એટલે માં ચંદ્રઘંટા, કે જેના માથા ઉપર અરે અર્ધ ચંદ્રની બિંદી છે. હા, જેની 10 ભુજાઓ છે માની, અને એ માની 10 ભુજાઓ, અરે વાઘ પર માની સવારી છે. અરે ભયંકર રૂપ ધારણ કરવા વાળી માં દુર્ગાનો આ ત્રીજો અવતાર એટલે માં ચંદ્રઘંટા. હા, માં દુર્ગાનો ત્રીજો અવતાર. અને એ માં ભગવાન શિવ જ્યારે પાર્વતીના દ્વાર પર જ્યારે જાન લઈને આવ્યા, અને ઈ જાન લઈને આવ્યા અને ત્યારે અરે એમના સાથે તો એ બધા અઘોર રૂપ અને ભૂતોની એ બધી ટોળી અને મહાદેવનું અઘોર રૂપ, આ ભૂત પ્રેત અને આમની તો જાન લઈને આવ્યા મહાદેવ. એટલે એ જ્યારે ગામના જે જે લોકોએ, જ્યારે નગરના જે જે લોકોએ જોયું અને ત્યારે એમનાથી ડરી ગયા કે આ શું હશે, અને ત્યારે બધા ભયભીત થવા લાગ્યા, ડર લાગ્યો. અને ત્યારે પાર્વતીજીએ જ્યારે અરે આ બધાને જ્યારે દુખી થયા જોયા, અને ત્યારે માં પાર્વતીએ પ્રચંડ અવતાર લીધો, અને ઈ છે માં ચંદ્રઘંટાનો અવતાર. હા, ઈ છે માં ભગવતી ચંદ્રઘંટા. અને એ માં ભગવતી શું આપે છે જીવનમાં જોજો. અરે તો કે કહે છે જીવનમાં શાંતિ, અરે પ્રકાશ, રોશની, આ કોઈ આપવા વાળું કોઈ હોય તો ઈ છે માં ચંદ્રઘંટા. જીવનમાં પ્રકાશની, સુપ્રકાશની પ્રાપ્તિ કરે છે માં. જે શ્રદ્ધાથી જે માનું ધ્યાન ધરે, અરે એમના જીવનની બધી જ નકારાત્મક જે બધી ઉર્જાઓ છે એને માં આ લઈ લે, હરી લે, અને માં આ સકારાત્મક ઉર્જાને ભરી દે છે પોતાનું જીવન. અને આવી માં ભગવતી ચંદ્રઘંટા, આવો બે હાથ જોડીને માને આજે ત્રીજું અને માના સ્વરૂપને વંદન કરીએ. પિંડજ પ્રવરારૂઢા ચંડકોપાસ્ત્રકેર્યુતા પ્રસીદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. પ્રસીદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા.